Good morning students, good morning. નમસ્કાર. તમને એમ થશે કે સર આ કેપ પહેરીને કેમ આવ્યા છે? તો હવે જો બે કારણોથી કેપ પહેરી છે. એક તો શિયાળો આવી ગયો છે, બીજું કોરોના હજુ આપણા ઇન્ડિયામાં છે જ, બરાબર? એટલે દરેક વિદ્યાર્થીને ખાસ ધ્યાન દોરવા માટે જ કેપ પહેરી છે કે દરેકે ખાસ સાચવવાનું છે, બરાબર? કેમ કે શરદી ખાંસી થવી જોઈએ નહીં, કેમ કે એ વખતે કોરોનાના જે વાયરસ ખરા એ આપણને નુકસાન કરી શકે છે, બરાબર? એટલે સાચવવાનું છે, સાવધાની રાખવાની છે. જે સાવધાની રાખશે એને કોઈ તકલીફ થતી નથી, એ તાજા માજા જ રહેતા હોય છે. જે રાખે સાવધાની એ રહેશે તાજા માજા, બરાબર? તો હવે આપણો પ્રશ્ન છે, પ્રમાણિત સર્જન એન્થાલ્પી કોને કહેવાય? પ્રમાણિત સર્જન એન્થાલ્પી એટલે તમે જો આ એક શબ્દ પ્રમાણિત શબ્દ છે. પ્રમાણિત એટલે તમને ખબર છે કે 25 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર, બરાબર? 25 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર હોય અથવા તો એને 298 કેલ્વિન કહેવાય અને 1 બાર દબાણ. તો આ છે પ્રમાણિત અવસ્થા, બરાબર? હવે આ 298 કેલ્વિન ટેમ્પરેચર અને 1 બાર દબાણ એ પ્રમાણિત અવસ્થા છે. તો આપણે શું કરવાનું છે કે એક મોલ સંયોજનનું સર્જન કરવાનું છે. તમે એના શબ્દો જો, સર્જન શબ્દ છે. સર્જન એટલે પદાર્થ બનાવવાનો છે, જેને અંગ્રેજીમાં ફોર્મેશન કહેવાય છે. અંગ્રેજી શબ્દ કયો છે? ફોર્મેશન. એટલે તમે જોઈ શકો છો કે ∆H degree F લખેલું છે. આ જે એફ લખેલું છે એ ફોર્મેશન માટે છે, બરાબર? તો આ રીતે આપણે ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે સર્જન એન્થાલ્પી છે, એટલે એમાં આપણે એક મોલ સંયોજન બનાવવાનું છે. બનાવવાનું છે ખરું, પણ બીજા સંયોજનમાંથી નથી બનાવવાનું. બનાવવાનું છે ખરું, પણ બીજા સંયોજનમાંથી બનાવવાનું નથી, તત્વમાંથી બનાવવાનું છે. શેમાંથી બનાવવાનું છે? તત્વમાંથી. અને જે તત્વનો જે આપણે ઉપયોગ કરીએ છીએ એ તત્વો પણ પ્રમાણિત અવસ્થામાં હોવા જોઈએ, બરાબર? એટલે ખાસ ધ્યાન રાખજો. શું કરવાનું છે? તો કે એક મોલ સંયોજન બનાવવાનું છે, બરાબર? એક મોલ સંયોજન બનાવવું, શેમાંથી બનાવવાનું છે? તત્વોમાંથી. સંયોજનમાં જે બધા તત્વો હોય એ પ્રમાણિત અવસ્થા ધરાવતા જે તત્વો છે, પ્રમાણિત સ્થિતિ ધરાવતા તત્વોમાંથી. એટલે ખાસ આ બાબત ધ્યાનમાં રાખવાની છે કે એક મોલ સંયોજનનું નિર્માણ કરવાનું છે, એ તત્વો જે ખરા એ તત્વોની પ્રમાણિત સ્થિતિ ધરાવતા જે તત્વો છે એ પ્રમાણિત સ્થિતિ ધરાવતા તત્વોમાંથી આપણે એનું નિર્માણ કરીશું અને એ વખતે જે એન્થાલ્પીનો ફેરફાર થાય જેના આપણે પ્રમાણિત સર્જન એન્થાલ્પી કહીએ છીએ. બરાબર? બોલો, યાદ રહી જશે? તો એક મોલ સંયોજનનું નિર્માણ કરવાનું છે, એમાં જે તત્વો હોય એ તત્વોમાંથી નિર્માણ કરવાનું છે અને એ જે તત્વો છે એ પ્રમાણિત અવસ્થામાં હોવા જોઈએ. પ્રમાણિત અવસ્થા પહેલા સમજાયેલી છે, બરાબર? કે ધારો કે ઓક્સિજન છે તો 25 ડિગ્રી ટેમ્પરેચર અને એક વાતાવરણ દબાણે વાયુમય અવસ્થામાં હોય તો ઓક્સિજન વાયુમય અવસ્થામાં લેવાનો. ધારો કે પાણી છે તો પાણી 25 ડિગ્રી સેલ્સિયસ તાપમાને 1 બાર દબાણે પ્રવાહી અવસ્થામાં હોય તો પાણીનું પ્રમાણિત સ્વરૂપ કયું થયું? પ્રવાહી સ્વરૂપ કહેવાય. એ જ રીતે ધારો કે કાર્બન છે તો કાર્બનમાં હીરો પણ આવે, ગ્રેફાઇટ પણ આવશે, ફુલેરિન પણ આવશે. તો કાર્બનમાં હીરો, ગ્રેફાઇટ, ફુલેરિન આવતા હોય પણ એમાંથી પ્રમાણિત સ્વરૂપ કયું? તો કાર્બનનું પ્રમાણિત સ્વરૂપ છે ગ્રેફાઇટ. કાર્બનનું પ્રમાણિત સ્વરૂપ કયું? ગ્રેફાઇટ. સલ્ફર છે એમાં રહોમ્બિક આવતું હોય, મોનોક્લિનિક આવતું હોય, તો સલ્ફરમાં પણ ધ્યાન રાખવાનું છે કે સલ્ફરનું જે રહોમ્બિક સ્વરૂપ છે એ પ્રમાણિત સ્વરૂપ ગણાતું હોય છે. બરાબર? તો આ રીતે આપણે શું કરવાનું? એક મોલ સંયોજનનું નિર્માણ એ તેમાં રહેલા તત્વોની પ્રમાણિત સ્થિતિમાંથી કરવામાં આવે તો થતા એન્થાલ્પીના ફેરફારને પ્રમાણિત સર્જન એન્થાલ્પી કહેવાય. એક મોલ સંયોજનનું નિર્માણ પ્રમાણિત સ્થિતિમાં પ્રમાણિત સ્થિતિ ધરાવતા તત્વો વચ્ચેની પ્રક્રિયાથી કરવામાં આવે ત્યારે થતા એન્થાલ્પી ફેરફારને પ્રમાણિત સર્જન એન્થાલ્પી કહે છે. એક મોલ સંયોજનનું નિર્માણ એ તેમાં પ્રમાણિત સ્થિતિમાં તેમાં રહેલા તત્વોની પ્રમાણિત સ્થિતિમાં પ્રક્રિયા કરવામાં આવે તો તે દરમિયાન થતા એન્થાલ્પી ફેરફારને પ્રમાણિત સર્જન એન્થાલ્પી કહે છે. પછી એના અહીંયા એક્ઝામ્પલ્સ આપેલા છે, બરાબર? કે ધારો કે પાણી બનાવ્યું તો પાણીમાં તત્વ કયા કયા છે? હાઇડ્રોજન અને ઓક્સિજન. તો આપણે તત્વો જ પ્રક્રિયામાં લેવા પડશે, કેમ કે પ્રમાણિત સ્થિતિ ધરાવતા હાઇડ્રોજન અને ઓક્સિજન વચ્ચે પ્રક્રિયા કરી એમાંથી પાણી બન્યું, બરાબર? એ વખતે ∆H0F બરાબર 285.8 કિલો જૂલ પ્રતિ મોલ મળશે. ઓકે, એટલે પાણી બનશે તો ∆H0F મળે છે -285.8 કિલો જૂલ પ્રતિ મોલ.
માઇનસ કેમ લખેલું હોય? એન્થાલ્પીનો ફેરફાર માઇનસમાં લખેલો હોય એનો અર્થ કે પ્રક્રિયા ઉષ્માક્ષેપક છે. માઇનસ કેમ લખેલું હોય? કારણ કે પ્રક્રિયામાં ઉષ્મા મુક્ત થાય છે, પ્રક્રિયા ઉષ્માક્ષેપક છે, એટલા માટે માઇનસ લખેલું હોય છે. એ જ રીતે કાર્બનનું પ્રમાણિત સ્વરૂપ છે ગ્રેફાઇટ. ગ્રેફાઇટની 2 મોલ હાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરીશું ત્યારે એમાંથી બને છે મિથેન. ગ્રેફાઇટની 2 મોલ હાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરશો ત્યારે મિથેન બનશે. એ વખતે પ્રમાણિત સર્જન મુક્ત ઉર્જા જે ખરી, સર્જન એન્થાલ્પી, પ્રમાણિત સર્જન એન્થાલ્પી ∆H0F -74.81 kilojoule પ્રતિ મોલ, બરાબર? એટલે મિથેન બનશે ત્યારે પ્રમાણિત સર્જન એન્થાલ્પી છે ∆H0F -74.81 kilojoule પ્રતિ મોલ. એ જ રીતે ધારો કે આપણે ઇથેનોલ બનાવવું છે, ઇથેનોલ. તો આ ઇથેનોલમાં તમે જુઓ કાર્બન પણ છે, હાઇડ્રોજન પણ છે અને ઓક્સિજન પણ છે. ઇથેનોલમાં છે કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન. તો આપણે ત્રણ તત્વો લેવા પડશે. અહીંયા ત્રણ તત્વો લઈશું. કાર્બન લીધો ગ્રેફાઇટ સ્વરૂપમાં, 3 મોલ હાઇડ્રોજન લીધા છે અને ઓક્સિજન લીધેલો છે, બરાબર? એટલે 2 મોલ કાર્બન, 3 મોલ હાઇડ્રોજન, અડધો મોલ ઓક્સિજન. તો એમાંથી બનશે C2H5OH, એટલે ઇથેનોલ બન્યું. C2H5OH ethanol બનશે. એ વખતે એન્થાલ્પીનો ફેરફાર થાય છે -277.7 કિલોજૂલ પ્રતિ મોલ, -277.7 કિલોજૂલ પ્રતિ મોલ જોવા મળશે. ઓકે, તો પ્રશ્ન તો હજુ મોટો પ્રશ્ન છે, આટલું જરા પહેલા લખી લો, બરાબર? આમાં આપણે વ્યાખ્યા સમજાવી અને ઉદાહરણ સમજાયા. બીજી નવી બાબતો સમજીએ. એમાં બીજી બાબતો આપણે એ સમજવાની છે કે અમુક સમીકરણ તમે જો આ સમીકરણ હમણાં તમે જોયા હતા ને એવા સમીકરણ તમને લાગતા હશે, પણ આમાંથી બધા સમીકરણ પ્રમાણિત સર્જન એન્થાલ્પી માટેના નથી. તો કઈ રીતે ઓળખવાનું કે સમીકરણ પ્રમાણિત સર્જન એન્થાલ્પી માટેનું છે કે નહીં, એ કઈ રીતે ઓળખવાનું? તો જોવાનું કે ધારો કે આ સંયોજન બન્યું, બરાબર? શું બન્યું? સંયોજન બન્યું.
પણ સંયોજન તો આ તો સંયોજનમાંથી બન્યું, કેમ કે આ પ્રક્રિયકમાં છે ને એ બી સંયોજન જ છે ને. કેલ્શિયમ ઓક્સાઇડ છે આ રહ્યું, એ પણ સંયોજન છે. CO2 છે એ પણ સંયોજન છે, અને એમાંથી બન્યું CaCO3, બરાબર? તો આ સમીકરણ પ્રમાણિત સર્જન એન્થાલ્પી માટેનું નથી. કેમ નથી? કારણ કે સંયોજન બનાવવાનું છે, પણ એના પ્રમાણિત તત્વોમાંથી જ બનાવવાનું છે. સંયોજન બનાવવાનું તો છે જ, પણ એના પ્રમાણિત તત્વોમાંથી જ બનાવવાનું છે. એટલે જો પ્રમાણિત તત્વોમાંથી બનાવ્યું હોય તો અને માત્ર તો જ પ્રમાણિત સર્જન એન્થાલ્પી કહેવાશે, બરાબર? એટલે પહેલું સમીકરણ છે જેમાં CaO વત્તા CO2, એમાંથી CaCO3 બને છે, પણ આ જે કિંમત લખી છે એ એની પ્રમાણિત સર્જન એન્થાલ્પી નથી, પ્રમાણિત સર્જન એન્થાલ્પી નથી, બરાબર? તો ∆H0R બરાબર -178.3 કિલોજૂલ પ્રતિ મોલ. પણ ખાસ યાદ રાખજો કે આ એની પ્રમાણિત સર્જન એન્થાલ્પી નથી. કેમ નથી? કારણ કે પ્રક્રિયકો છે એમાં તત્વ નથી. તત્વ તો હોવા જ જોઈએ, એ પણ પાછા પ્રમાણિત અવસ્થામાં હોવા જોઈએ, બરાબર? પણ આ તો સંયોજનો છે, સંયોજનો હોય તો એ ગણાય નહીં. બીજું સમીકરણ જોઈએ તો બીજા સમીકરણમાં H2 અને Br2 લીધેલા છે, એમાંથી 2HBr બનાવીએ છીએ. તો એ વખતે તમે જોઈ શકો છો 2 મોલ બને છે. ∆H0R બરાબર -72.8 કિલોજૂલ પ્રતિ મોલ. તો બીજું સમીકરણ છે એ પણ પ્રમાણિત સર્જન એન્થાલ્પી માટેનું નથી. ખ્યાલ આવ્યો? કારણ કે બ્રોમિન જે ખરું ને, બ્રોમિનની પ્રમાણિત અવસ્થા છે પ્રવાહી અવસ્થા છે. 25 ડિગ્રી સેલ્સિયસ તાપમાને અને એક વાતાવરણ દબાણે બ્રોમિન પ્રવાહી અવસ્થામાં હોય છે. 25 ડિગ્રી સેલ્સિયસ તાપમાને અને એક વાતાવરણ દબાણે, એક બાર દબાણે બ્રોમિન કઈ અવસ્થામાં હોય? પ્રવાહી અવસ્થામાં હોય. પણ અહીંયા તમે જોઈ શકો છો કે વાયુમય અવસ્થાવાળું બ્રોમિન લીધેલું છે, તો વાયુમય અવસ્થાવાળું ના ચાલે, બરાબર? એટલા માટે આ સમીકરણ પણ ખોટું છે. ખોટું એટલે કઈ રીતે ખોટું? સમીકરણ ખોટું નથી, પણ એમાં આ જે કિંમતો મળી એ કિંમતો પ્રમાણિત સર્જન એન્થાલ્પીની નથી. એટલે પહેલા બીજા સમીકરણમાં જે કિંમતો મળી છે એ પ્રમાણિત સર્જન એન્થાલ્પીની નથી. ત્રીજું સમીકરણ પરફેક્ટ છે. ત્રીજું સમીકરણ પરફેક્ટ છે, બરાબર? કેમ કે એમાં તમે જો તત્વો જે ખરા ને એ પ્રમાણિત અવસ્થામાં લીધા છે.
હાઇડ્રોજનની પ્રમાણિત અવસ્થા વાયુ અવસ્થા છે, સાચી વાત છે. બ્રોમિન છે એની પ્રમાણિત અવસ્થા પ્રવાહી અવસ્થા છે, લિક્વિડ અવસ્થા છે, તો અહીંયા લિક્વિડ લખેલું છે, સાચી વાત છે. તો આ રીતે બંને તત્વો જે ખરા એ પ્રમાણિત અવસ્થામાં લીધેલા છે અને એમાંથી એક મોલ સંયોજન બનાવેલું છે. તો એ વખતે આ જે એન્થાલ્પી ફેરફાર થયો એ પ્રમાણિત સર્જન એન્થાલ્પી કહેવાશે. એટલે આ ત્રીજું સમીકરણ છે એમાં પ્રમાણિત સર્જન એન્થાલ્પી કહેવાશે. તો ∆H0F બરાબર -36.41 કિલોજૂલ પ્રતિ મોલ, બરાબર. અહીંયા તમે જુઓ કે આપણે એફ લખેલો છે, અહીંયા આર લખેલો છે. આર એટલે રિએક્શન, રિએક્શન એટલે પ્રક્રિયા, બરાબર. જ્યારે એફ એટલે ફોર્મેશન, ફોર્મેશન એટલે સર્જન. સર્જન એન્થાલ્પી હોય ત્યારે અહીંયા એફ લખેલો હોય, સર્જન એન્થાલ્પી હોય ત્યારે અહીંયા એફ લખેલો હોય, બરાબર. તો આટલું સરસ રીતે લખી લો, પછી આનો આગળનો ટોપિક સમજાવું. પ્રશ્ન હજુ કન્ટિન્યુ છે, આના પછીનો ટોપિક સમજાવું પછી. પ્રશ્ન કન્ટિન્યુ છે, એમાં બીજી માહિતી સમજીએ. પ્રશ્ન કન્ટિન્યુ છે, એમાં બીજી માહિતી સમજીએ. તો આપણો જે પ્રશ્ન છે પ્રમાણિત સર્જન એન્થાલ્પી છે. એમાં પહેલા વિભાગમાં મેં તમને એની વ્યાખ્યા સમજાવી દીધી. બીજા વિભાગમાં કઈ રીતે ઓળખવાનું કે સમીકરણ સાચું છે કે નથી એ આપણે ઓળખવાનું હોય છે. એના એમસીક્યુ પણ પૂછાતા હોય છે કે નીચેનામાંથી કયું સમીકરણ પ્રમાણિત સર્જન એન્થાલ્પીનું નથી, તો એ રીતે આપણે ઓળખતા શીખી ગયા, બરાબર. હવે આવ્યું ત્રીજું સ્ટેપ. આ થિયરીમાં જ છે પણ છતાં એક જાતનો દાખલો છે. એટલે આ ટાઈપના દાખલા પૂછાતા હોય છે. બહુ સિમ્પલ દાખલા છે, ખાલી જેને આવડે સરવાળા બાદ બાકી એને આવડે બધા દાખલા, એટલા સહેલા દાખલા છે, બરાબર. તો ધારો કે આપણી જોડે સમીકરણ છે CaCO3 solid, એમાંથી બનશે CaO solid વત્તા CO2 gas. આ CaCO3 એટલે તમને ખબર જ છે એનું નામ, કેમ કે સાતમા આઠમાંથી આ પદાર્થ આવેલો છે, કેલ્શિયમ કાર્બોનેટ. એમાંથી છે આ છે CaO, આ છે કેલ્શિયમ ઓક્સાઇડ. કેલ્શિયમ ઓક્સાઇડ CO2 ને તમે ઓળખો જ છો, બરાબર.
તો હવે ધારો કે આ પ્રક્રિયા માટે શું કરવું છે? આપણે પ્રક્રિયા દરમિયાન થતો એન્થાલ્પીનો ફેરફાર ગણવો છે. પ્રક્રિયા દરમિયાન થતો એન્થાલ્પીનો ફેરફાર ગણવો છે, તો એના માટેનું સૂત્ર છે જે પહેલા પણ આવી ગયેલું છે કે ∆H0R બરાબર સિગ્મા, અહીંયા આઈ લખેલો છે. આઈ એટલે એના જે રીડિંગ્સ હોય, બે ત્રણ પદાર્થો હોય તો એ મુજબ પદાર્થોની સંખ્યા છે, બરાબર? એમાં એઆઈ ગુણાકારમાં ∆H0F. આ એઆઈ શું છે એ મેં તમને કહેલું છે કે સમીકરણમાં જે પદાર્થના મોલ હોય એ મોલની સંખ્યા છે, બરાબર? આ કહેવાશે નિપજોની કુલ એન્થાલ્પી છે. આટલો ભાગ જે ખરો ને એ નિપજોની કુલ એન્થાલ્પી છે. આટલો ભાગ છે પ્રક્રિયકોની કુલ એન્થાલ્પી છે અને આ બાદ બાકી કરેલી છે, બરાબર? નિપજોની કુલ એન્થાલ્પીમાંથી પ્રક્રિયકોની કુલ એન્થાલ્પી બાદ કરવાની થશે, બરાબર? અહીંયા છે sigma I BI ∆H0F. Okay, આ જે ખરા એ નિપજોના મોલ છે. એઆઈ જે ખરા ને નિપજોના આગળ જે મોલ લખ્યા હોય એ છે. બીઆઈ છે પ્રક્રિયકોના આગળ જે મોલ લખ્યા હોય એ બીઆઈ છે. ઓકે, તો આ રીતે આપણું સૂત્ર છે. સૂત્ર ફરીથી એક વખત, ∆H0R બરાબર sigma I AI ∆H0F નિપજો minus sigma I BI ∆H0F પ્રક્રિયકો. Okay, એટલે નિપજોની જે કુલ એન્થાલ્પી હોય એ બધામાંથી પ્રક્રિયકોની કુલ એન્થાલ્પી બાદ કરવાની છે, બરાબર? તો નિપજમાં કોણ કોણ છે? તો કે CaO છે, તો CaO ની સર્જન એન્થાલ્પી લખી. બીજી નિપજ કોણ છે? CO2 છે, તો CO2 ની સર્જન એન્થાલ્પી લખી. તો બંનેની સર્જન એન્થાલ્પી લખી. એમાંથી આ પ્રક્રિયક કોણ છે? CaCO3, તો પ્રક્રિયકની સર્જન એન્થાલ્પી બાદ કરીશું, બરાબર? નિપજોની સર્જન એન્થાલ્પી છે આટલી, આ છે પ્રક્રિયકોની સર્જન એન્થાલ્પી, એની બાદબાકી કરીશું. પછી એની કિંમત છે કે CaO માટે કેટલી? CaO ની સર્જન એન્થાલ્પી છે -635.1. CO2 માટે કેટલી છે? તો CO2 માટે છે -393.5. અને CaCO3 માટે કેટલી છે? તો CaCO3 માટે છે -1206.9. ઓકે, તો આ રીતે બધાની કિંમતો લખી, જવાબ આવશે 178.3. હવે આ જે જવાબ આવ્યો ને એ જવાબ તમે જુઓ પ્લસમાં આવ્યો છે, પોઝિટિવ જવાબ છે. પ્લસમાં જવાબ આવે, જવાબની કિંમત ધન છે, એટલે પ્રક્રિયા જે ખરી ને ઉષ્મા શોષક પ્રક્રિયા થાય.
પ્રક્રિયા કેવી થશે? પ્રક્રિયા થશે ઉષ્મા શોષક પ્રક્રિયા, બરાબર? અને ઉષ્મા શોષક પ્રક્રિયાનો અર્થ એવો કરવાનો કે આને તમારે ગરમ કરવો પડશે. CaCO3 ને ગરમ કરો ને તો પછી આ નિપજો બને. ઉષ્મા શોષકનો અર્થ એવો થાય કે જે પ્રક્રિયક લીધો હોય એ પ્રક્રિયકને ગરમ કરવો પડે. ખ્યાલ આવ્યો? તો જ પ્રક્રિયા ઉષ્મા શોષક કહેવાશે. ઓકે, તો આ બાબત આપણે ધ્યાનમાં રાખવાની છે. સરસ રીતે લખી લો, મસ્ત રીતે.